નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, અત્યારે હાલ ગૌતમ ગંભીરને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ગૌતમ ગંભીર ત્યારે જાનથી મારી નાખવાની ધમકી. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ ગૌતમ ગંભીરે ત્યારે આઈએસઆઈએસ ત્યારે કાશ્મીર તરફથી જાનથી મારી નાખવાની ધમકી મળી છે. જો કે બુધવારે તેને દિલ્હી પોલીસનો સંપર્ક કર્યો અને ફરિયાદ નોંધાવી છે અને તેના પરિવાર અને મિત્રો જણાવી દઈએ કે માટે સુરક્ષાની માંગ કરી છે. મળતી વિગતો વાત કરીએ તો ઉલ્લેખનીય છે કે પહેલાં ત્યારે મિત્રો પહેલગામમાં આતંકવાદી હુમલા બાદ ગૌતમ ગંભીરે તેને કડક શબ્દોમાં નિંદા કરી હતી. ગંભીરે કહ્યું કે ભારતના આતંકવાદી હુમલા બાદ ગૌતમ ગંભીર તેને કડક શબ્દોમાં નિંદા કરી. ગૌતમ ગંભીરે કહ્યું કે ભારતના આ કાર્યપૂર્ણ કૃત્યોનો જવાબ આપશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.